ઉત્પત્તિ પ્રકરણ. કર્તા અને કર્મની સહ ઉત્પત્તિ અને વિભિન્નતા, ચિત્ત અને કર્મની એકતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જેમ વૃક્ષથી ફૂલ અને તેની સુગંધ બંને સાથે પ્રગટ થાય, તે જ પ્રમાણે સૃષ્ટિના આદિમાં પરબ્રહ્મરૂપી બ્રહ્મથી પરસ્પર અભિન્ન કર્મ અને કર્તા બંને સ્વયં એક સાથે પ્રગટ થયા. જેમ અજ્ઞાની લોકોની દ્રષ્ટિમાં સર્વત્ર ફેલાયેલા નિર્મળ આકાશમાં નીલિમા પ્રતીત થાય, તે જ પ્રમાણે સમસ્ત સંકલ્પોથી રહિત સર્વવ્યાપી વિશુદ્ધ બ્રહ્મા અજ્ઞાની પુરુષોની દ્રષ્ટિએ જીવોનું પ્રાગટ્ય પ્રતીત થાય. એ રાઘવ, જ્યાં અજ્ઞાની લોકોનો જે આચાર વિચાર દેખાય ત્યાં જ જીવ બ્રહ્મથી ઉત્પન્ન થયા છે આવી ઉક્તિઓ ટકી શકે. જ્યાં જ્ઞાની પુરુષોનો વ્યવહાર છે ત્યાં એવું કહેવું શોભાસ્પદ નથી કે આ વસ્તુ બ્રહ્મથી ઉત્પન્ન થઈ, આ નથી થઈ. તેથી ભેદ દ્રષ્ટિથી જે સોચની દેત કલ્પના કરવામાં આવે કે આ બ્રહ્મ છે, આ જીવ છે, વાસ્તવમાં કથન વાણીનો વિલાસ માત્ર છે. આ બધા જ જીવો સદા તે પરમાત્મામાં સ્થિત રહે, તેનાથી ઉત્પન્ન થાય, તેનામાં જ લીન થઈ જાય. એ રઘુનંદન, જેમ ફૂલ અને ગંધ એકબીજાથી અભિન્ન છે, તે જ પ્રમાણે પુરુષ કર્તા અને કર્મ પરસ્પર અભિન્ન છે. એ પરમાત્માથી પ્રગટ થઈ ધીરે ધીરે તેમાં લીન થઈ જાય. દૈત્ય, નાગ, મનુષ્ય, દેવતા જગતમાં વસ્તુતઃ ઉત્પન્ન થયા વિના વાસનાઓની સાથે ઉત્પન્ન થતા હોય એવું લાગે અને તુરત ગમન વગેરે ક્રિયાઓથી યુક્ત થઈ જાય. એ સાધુ, તે દૈત્ય, નાગ, મનુષ્ય, દેવતા વગેરેના સંસાર ભ્રમણમાં આત્માના યથાર્થ જ્ઞાનના અભાવ સિવાય બીજું કોઈ કારણ નથી. તે આત્મવિસ્મરણ જ જન્મ જન્માંતર રૂપી ફળ આપનાર. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે ભગવાન, શ્રુતિ સ્મૃતિરૂપ પ્રામાણિક દ્રષ્ટિવાળા વિતરાગ ઋષિઓ દ્વારા અને અર્થમાં શ્રુતિથી વિરોધ ન રાખનારા જે સ્મૃતિ, પુરાણ, ઇતિહાસ વગેરે ગ્રંથો સિદ્ધાંતોનો નિર્ણય કરીને રચવામાં આવ્યા તે બધા શાસ્ત્ર કહેવાય. જે સત્વગુણથી સંપન્ન, જ્ઞાની અને સમદર્શી છે તથા જેમને અનિર્વિચની બ્રહ્મનો સાક્ષાત્કાર થઈ શક્યો તેમને શ્રેષ્ઠ સંત કહેવાય. જેમને તત્વજ્ઞાન નથી થયું તેવા પુરુષોના સંપૂર્ણ કર્મોની સિદ્ધિ માટે શ્રેષ્ઠ પુરુષોનો સદાચાર અને શ્રુતિ સ્મૃતિરૂપ શાસ્ત્ર આ બે જ નેત્ર છે.
તેમની દ્રષ્ટિ સદા આ બંને શાસ્ત્રોનું અનુસરણ કરે. જે પુરુષ શ્રેષ્ઠ વ્યવહાર માટે શાસ્ત્રનું અનુસરણ કરતો નથી તેનો બધાય વિદ્વાનો બહિષ્કાર કરે, તે દુઃખમાં ડૂબી જાય. એ પ્રભુ, આ લોકમાં વેદમાં પણ એવું સાંભળવામાં આવે કે કર્મ અને કર્તા અહીં ક્રમશઃ એકના પછી એક ઉત્પન્ન થઈ કાર્ય કારણ ભાવે પરસ્પર મળેલા છે. કર્મ દ્વારા કર્તાનું નિર્માણ થાય, કર્તાથી કર્મનું. જેમ બીજથી અંકુર અને અંકુરથી બીજ. આ ન્યાય સંસાર અને વેદમાં જાણીતો છે. જે વાસનાના કારણે જીવના સંસારરૂપી પાંજરામાં નાખવામાં આવે તે જ વાસના અનુસાર તેને ફળ પણ ભોગવવું પડે. એ ભગવાન, એ તત્વ જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ મળશે. મને સ્પષ્ટતાપૂર્વક જણાવો કે જીવ દ્વારા કરેલું કર્મ ફળરૂપે અવશ્ય પરિણત થાય કે નહીં? જો કર્મનું ફળ અવશ્ય મળે તો પ્રાણીઓના જન્મમાં તે કારણ થયું. પછી તમે ઉત્પત્તિને અકારણ અથવા અજ્ઞાન કલ્પિત કઈ રીતે કહો? મારા આ મહાન સંશયનું નિવારણ કરવાની આપ કૃપા કરો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, હું તમને સાધુવાદ આપું. તમે મારી સામે આ બહુ સુંદર પ્રશ્ન કર્યો. સાંભળો, હું તમને આનો ઉત્તર આપું જેનાથી પૂર્ણ રૂપે જ્ઞાનનો ઉદય થઈ જાય. આ સંકલ્પ વિકલ્પાત્મક મનનો વિકાસ જ કર્મનું પરિણામ છે. તે પ્રમાણે જ ફળ પ્રાપ્ત થાય. મનના સંયોગ વિના કરેલા કર્મો ફળદાયક થતા નથી. સૃષ્ટિના આરંભમાં પરમપદરૂપી બ્રહ્મથી જ્યારે મન ઉત્પન્ન થયું ત્યારે તે મનના સંકલ્પ અનુસાર જીવોનું કર્મ પણ ઉત્પન્ન થયું. જીવ પૂર્વ વાસના અનુસાર દેહધારી હોવાના કારણે દેહમાં અહમ ભાવથી સ્થિત છે. મનથી જ કર્મની ઉત્પત્તિ થઈ. તેથી બીજ અને વૃક્ષની જેમ કાર્ય કારણરૂપ મન કર્મ પરસ્પર અભિન્ન છે. જેમ અભિન્ન રૂપે સ્થિત રહેલા પુષ્પ સુગંધમાં ભેદ નથી, તે જ પ્રમાણે પરસ્પર મન અને કર્મમાં ભેદ નથી. આ જગતમાં ક્રિયા થવી તેને જ વિદ્વાનો કર્મ કહે. તે ક્રિયાનો આશ્રય એવો દેહ પણ પેલા મન જ હતો. આ દેહ પણ મનના સંકલ્પના કારણે મનરૂપ છે. એ જ પ્રમાણે ક્રિયા પણ મનનો સંકલ્પ હોવાના કારણે મનનું સ્વરૂપ છે. ન એવો કોઈ પર્વત છે, ન આકાશ છે, ન સમુદ્ર છે, ન એવો કોઈ લોક છે જ્યાં કરેલા કર્મનું ફળ મળતું નથી. તાત્પર્ય એ કે કર્મનું ફળ અવશ્ય મળે. જ્ઞાનપૂર્વક કરેલું કર્મ ચાહે પૂર્વજન્મનું હોય કે આ જન્મનું, તે ક્રિયારૂપ પુરુષાર્થ જ પુરુષનો પરમ પ્રયત્ન છે. તે કદી નિષ્ફળ થતો નથી.
જે મુક્ત પુરુષ છે તેના કર્મોનો નાશ થઈ જતા મનનો નાશ થાય. મનનો નાશ જ કર્મનો અભાવ છે. જે મુક્ત નથી તેના કર્મ અને મનનો કદાપી નાશ થતો નથી. અગ્નિ અને ઉષ્ણતાની જેમ સદાય પરસ્પર મળેલ ચિત્ત અને કર્મ, આ બંનેમાંથી એકનો અભાવ થતાં બંનેનો અભાવ થઈ જાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.